રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે પલસાણા તાલુકામાં જાગૃતિપૂર્ણ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શેરી નાટક અને રેલીના માધ્યમથી લોકોમાં ડેન્ગ્યુ પ્રત્યે જાગૃતિ ફેલાવવામાં આવી હતી, ત્યારે આરોગ્ય અધિકારીઓએ પણ મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું હતું.
રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની પલસાણા તાલુકામાં ઉજવણી થઈ. લોકોમાં જાગૃતિ લાવવા શેરી નાટક અને જોલવા ગામે રેલી કાઢવામાં આવી. સોળ મે રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે પલસાણા તાલુકાના ગંગાધરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા સૌથી વધુ પ્રાંતીય શ્રમજીવી વિસ્તાર એવા જોલવા ગામે લોકોમાં જાગૃતિ લાવવાની એક સભા જિલ્લા મેલેરિયા અધિકારી ડોક્ટર પ્રશાંત સેલરની અધ્યક્ષતામાં યોજાઈ હતી. એમણે જણાવ્યું કે ડેન્ગ્યુ નિવારણ માટે સર્વેલન્સ કાર્યક્રમો શરૂ કરવામાં આવ્યા છે. નાગરિકોને મચ્છરદાનીનો ઉપયોગ કરવા, ઘરની આસપાસ સ્વચ્છતા જાળવવા અને ડેન્ગ્યુના લક્ષણો જેવા કે તાવ, માથાનો દુખાવો, સાંધાનો દુખાવો દેખાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવા અનુરોધ કર્યો હતો. તેમજ હાજર રહેલા તાલુકો આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમારે ડેન્ગ્યુ વિષયની સમજ આપી હતી, જેમાં ડેન્ગ્યુ રોગથી બચવાના ઉપાયો અને પાણીનો ભરાવો ટાળવા સાથે ઘરની આસપાસ પાણી ભરાઈ ન જાય તેનું ધ્યાન રાખો, નિયમિતપણે ટાંકી, કુંડા અને ડ્રમ સાફ કરો, મચ્છરદાનીનો ઉપયોગ ખાસ કરીને દિવસ દરમિયાન જ્યારે એડિસ મચ્છર સક્રિય હોય, મચ્છરદાની અથવા રિપેલન્ટનો ઉપયોગ કરો, સ્વચ્છતા જાળવો, ઘરની આસપાસ કચરો ન રહેવા દો અને નિયમિત ફોગિંગ કરાવો. લક્ષણો પર ધ્યાન રાખો, જેમ કે ડેન્ગ્યુના લક્ષણો દેખાય તો તરત જ નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરો. આ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસે આવો સૌ સાથે મળીને ડેન્ગ્યુ રોગ સામે લડીએ અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરીએ.
રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસની ઉજવણી માટે જોલવા ગામે અ, રેલી રેલીનું આયોજન કરેલું છે. બે હજાર પચીસમાં ડેન્ગ્યુનો સૂત્ર છે check, clean, cover, step to defeat dengue. એટલે ડેન્ગ્યુને હરાવવા માટે આપણા ઘરના પાણી ભરેલા પાત્રોને તપાસો, તેની સફાઈ કરો અને તેને ઢાંકીને રાખો. રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસ નિમિત્તે અ, લોકોમાં જનજાગૃતિ માટે રેલીનું આયોજન કર્યું છે. લોકોને ખાસ સંદેશો આપવામાં થાય કે દરેક લોકો પોતાનો કિંમતી સમય દર રવિવારે દસ વાગે દસ મિનિટ ફાળવી અને પોતાના ઘરના ધાબા પર કે હવાડામાં અ, અ, કોઈ પણ નકામો પા- વસ્તુ પડી હોય એનો નિકાલ કરવાનો, પાણી ભરાય નહીં એ ખાસ જોવાનું તથા દરેક આ ડેન્ગ્યુ ડેન્ગ્યુનો મચ્છર દિવસને કર- દિવસે કરડે છે, એટલે કે લોકોને સંદેશો આપવાનો કે તમે આખા બા- બાઈના કપડાં પહેરો. દિવસ દરમિયાન જો નાના બાળકો કે વૃદ્ધ માણસો સૂઈ જાય તો મચ્છરદાની સુવાનું રાખે.
અને લોકોને જાગૃતિ આપવા માટે, કારણ કે આ ચોખ્ખા પાણીમાં મચ્છર એ થાય છે, લોકોને જનજાગૃતિ આપીશું તો જ આપણે આ ડેન્ગ્યુને હરાઈ હરાઈ માટે સક્ષમ રહીશું.
આ રાષ્ટ્રીય ડેન્ગ્યુ દિવસે આવો સૌ મળીને શિસ્ત અને સ્વચ્છતાના સંકલ્પ સાથે ડેન્ગ્યુ રોગ સામે લડીએ. નાના પગલાં લઈ શકીએ છીએ મોટી અસર. મચ્છરો અટકાવો, ડેન્ગ્યુ રોકો અને સ્વસ્થ ભારતનું નિર્માણ કરીએ.
તો આ હતા Surat બુલેટિનના મહત્વના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો.